નમસ્કાર મિત્રો, આજે આપણે શીખવા જઈ રહ્યા છીએ કે યુટ્યુબ પર નવી ચેનલ કેવી રીતે બનાવવી. હું તમને સ્ટેપ બાય સ્ટેપ સરળતાથી સમજાવીશ, જેથી તમે સરળતાથી તમારું પોતાનું નવું યુટ્યુબ ચેનલ બનાવી શકો. અને આજના વિડીયોમાં તમને આ 5 ટોપિક વિશે જાણકારી મળવાની છે. યુટ્યુબ શું છે અને આના ફાયદા શું છે, યુટ્યુબ પર નવી ચેનલ બનાવવા માટે તમારે શું જોઈએ, યુટ્યુબ ચેનલને કસ્ટમાઇઝ કેવી રીતે કરવી, યુટ્યુબ પર વિડીયો કેવી રીતે અપલોડ કરવો અને યુટ્યુબ પર ચેનલ ક્યારે મોનિટાઈઝ થશે અને આપણા પૈસા આવવાના ચાલુ થશે. તો ચાલો યુટ્યુબ વિશે થોડું જાણીએ. યુટ્યુબ શું છે અને એના ફાયદા શું છે? આપણે સૌથી પહેલાં યુટ્યુબ શું છે એ સમજીએ. યુટ્યુબ એક એવું પ્લેટફોર્મ છે જ્યાં લોકો તેમના વિચારો, જ્ઞાન, હુનરો શેર કરે છે. આના કારણે દુનિયાભરમાં તમને ઓળખાણ મળશે અને તમે ઘરે બેઠા પણ પૈસા કમાઈ શકો છો. સમયની સાથે પૈસા કમાવા ઘણા રસ્તાઓ સામે આવી રહ્યા છે. આજના ડિજિટલ યુગમાં ઓનલાઈન પ્લેટફોર્મ દ્વારા સારી એવી કમાણી કરી રહ્યા છે. લાખો લોકો યુટ્યુબથી ઘરે બેઠા પાર્ટ ટાઈમ કરીને પૈસા કમાઈ રહ્યા છે. ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ જેવા પ્લેટફોર્મની મદદથી પણ સારી કમાણી કરી શકાય છે. યુટ્યુબથી ઘરે બેઠા પૈસા કોણ કમાઈ શકે છે? જેમ કે વિદ્યાર્થી, અભણ વ્યક્તિઓ, મહિલાઓ, સરકારી નોકરીવાળા કે પ્રાઇવેટ નોકરીવાળા વગેરે લોકો યુટ્યુબ પર ચેનલ બનાવીને એમની સ્કિલ ડેવલપ કરીને પૈસા કમાઈ શકે છે. શું તમે યુટ્યુબ પર ચેનલ બનાવીને પૈસા કમાવા માગો છો? તો ચાલો જાણીએ. પરંતુ તમારે 3 વસ્તુની જરૂર પડશે યુટ્યુબ પર નવી ચેનલ બનાવવા માટે. સૌથી પહેલાં જીમેલ આઈડી, બીજું છે તમારા ચેનલનું નામ. તેને વિચારપૂર્વક પસંદ કરો, કેમ કે આ જ નામ તમને લોકો સુધી લઈ જશે અને તમારે બદલવાનું નથી નામ. અને ત્રીજું વસ્તુ છે યુટ્યુબ લોગો અને યુટ્યુબનું બેનર. આ 3 વસ્તુઓ તમારે જોશે. આ 3 વસ્તુઓ હશે તો આપણે સરળતાથી યુટ્યુબ ચેનલ બનાવી શકશું. તો વિડીયોને સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી જોજો. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ કે યુટ્યુબ પર નવી ચેનલ કેવી રીતે બનાવી છે. મિત્રો, યુટ્યુબ પર એકદમ નવી ચેનલ બનાવવાની છે. તમે નવો મોબાઈલ લીધો છે તો તમારી પાસે જીમેલ નથી, તો નવી ચેનલ બનાવવા માટે સૌથી પહેલાં આપણે યુટ્યુબમાં જતા રહીશું. યુટ્યુબમાં ગયા પછી તમે નીચે જોઈ શકો છો મિત્રો, એક આવું આઇકોન છે, ત્યાં ક્લિક કરીશું. ક્લિક કર્યા પછી આવું એક ઓપ્શન બતાવશે, સાઇન ઇન, તો એની પર ક્લિક કરીશું. પછી એડ એકાઉન્ટ પર ક્લિક કર્યા પછી એક આવી ઇન્ટરફેસ આવશે. ક્રિએટ એકાઉન્ટ છે, એની પર ક્લિક કરીશું. અને જો તમારી પાસે પહેલેથી જીમેલ એકાઉન્ટ અને પાસવર્ડ હોય તો અહીં તમે જીમેલ અને એના પછીનું સ્ટેપ પાસવર્ડ નાખી શકો છો. પણ આપણે નવું એકાઉન્ટ બનાવવાનું છે એટલે આની પર ક્લિક કરીશું. ક્લિક કરીશું એટલે my personal use પર ક્લિક કરીશું અને ફર્સ્ટ નામમાં આપણું નામ નાખવાનું છે, સરનેમમાં આપણી અટક નાખવાની છે. તો ચલો હું મારું નામ નાખી દઉં છું અને પછી અટક નાખી દઉં છું અને પછી નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે. અને અહીં આપણું બર્થડે સિલેક્ટ કરવાની છે, જે પણ તમારું બર્થડે ડેટ હોય, મહિનો હોય અને વર્ષ હોય. અને આની અંદર મેલ ફિમેલ સિલેક્ટ કરવાનું છે, તો ગમે તે તમે નાખી શકો છો અહીં.
પછી નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે. હવે આ જીમેલ આવ્યું છે, આ ખાસ છે. મેં મારું નામ નાખ્યું હતું શંકર ઠાકોર. હવે આ કોઈ પણ બે નંબર સિલેક્ટ કરી દેવાના છે, કાં તો 4 નંબર, જે પણ તમારો ફેવરેટ નંબર હોય છે. અને આ કોઈ નોટમાં લખી લો અને જે આપણે પાસવર્ડ રાખવાના છે એ પણ નોટમાં લખી લો, જેથી કરીને તમારે બીજી વાર નવી જીમેલ બનાવવી ન પડે. તો હું અહીં 80 80 80 કરી દઈશ 3 વાર અને આ પછી લખી દેવાનું છે. અને અહીં નીચે એક ઓપ્શન છે યુઝ મોબાઈલ, એની પર ક્લિક કરી દેવાનું છે તમારે. અહીં પાસવર્ડ આવ્યો છે, તો પાસવર્ડમાં શું કરીશું, જેમ કે હું પાસવર્ડ રાખી દઈશ, પછી નેક્સ્ટ બટન પર ક્લિક કરીશ. હવે મારું યુટ્યુબ એકાઉન્ટ બની ગયું છે. તમે અહીં જોઈ શકો છો મારી જીમેલ બની ગઈ છે. જે પણ તમે પાસવર્ડને જીમેલ બનાવ્યું છે નોટમાં લખી દેજો. પછી નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે. આ એક જ સેકન્ડમાં આપણું યુટ્યુબ એકાઉન્ટ બની જશે નવી જીમેલ સાથે.
એ આઈ મળ્યો મળ્યો. આઈ બેસી રહ્યો મોટો ના પડે.
જુઓ મિત્રો, નવી જીમેલથી નવી આઈડી યુટ્યુબ પર બની ગઈ છે. હવે આને આપણે કસ્ટમાઇઝ કરીશું. હવે આપણે અહીં ક્લિક કરીશું ક્રિએટ અ ચેનલ પર. ત્યાં ક્લિક કરીશું એટલે એક આવો પેજ આવશે. તો ત્યાં આપણે અહીં પ્રોફાઇલ ફોટો પણ આપણે અપલોડ કરવાનો છે. તમે જોઈ શકો છો અહીં ફોટો અપલોડ કરવાનો છે. અહીં આપણું નામ છે અને ચેનલનું હેન્ડલ છે. તો આપણે ફોટો અપલોડ કરી લઈશું. જે તમે લોગો બનાવ્યો હતો ત્યાં અહીં અપલોડ કરવાનો છે. તો મેં બનાવેલો છે, તો હું અપલોડ કરી દઈશ. પછી ફોટો અપલોડ થઈ જાય એટલે આપણે અહીં ક્રિએટ ચેનલ પર ક્લિક કરવાનું છે. હવે આપણી ચેનલ બની જશે. પછી તમે જોઈ શકો છો. જો મિત્રો, આપણો ફોટો અપલોડ થઈ ગયો છે. હવે ચેનલ કંઈક સારી લાગે છે. પાછા આપણે ત્યાં ઉપર જઈને ક્લિક કરીશું વ્યૂ ચેનલ પર, તો હવે આપણી ચેનલ આવી દેખાય છે. પછી આપણે આ પેન પર ક્લિક કરવાનું છે, જ્યાં આપણે અબાઉટમાં કંઈક લખવાનું છે કે આપણી ચેનલ કયા ટોપિક પર છે. જે તમે ટોપિક, જે તમે કયા નામની ચેનલ બનાવો છો એના વિશે અહીં થોડુંક લખવાનું છે. અહીં એડ ડિસ્ક્રિપ્શન જે છે ત્યાં આપણે લખીશું. તો મેં પહેલેથી લખેલું છે. જેમ કે હું તમને એક્ઝામ્પલ આપીને બતાવી દઉં છું કે મારી ચેનલ ધાર્મિક વિડીયો રિલેટેડ છે. તો મેં લખ્યું છે કે તમને અમારી ચેનલ પર ભક્તિ વિડીયો, વાર્તાઓ, જ્ઞાન આપતા વિડીયો, ભક્તિ સ્ટેટસ વગેરે વિડીયો જોવા મળશે. આવું તમે તમારી ચેનલ વિશે થોડુંક લખી દો. નવા વિડીયો જોનારા તમારી ચેનલ પર આવે તો ડિસ્ક્રિપ્શન વાંચી શકે. પછી સેવ બટન પર ક્લિક કરીશું અને ઉપર તમે જોઈ શકો છો.
આ ઉપર તમે જોઈ શકો છો, જેમ કે આ તમે આપણે પેન હતી ત્યાં આપણે ડિસ્ક્રિપ્શન એડ કરી દીધું છે અને પ્રોફાઇલ ફોટોની પાછળ જે બેકગ્રાઉન્ડ ફોટો આપણે એડ કરવાનો છે, જે આપણે સ્ટાર્ટિંગમાં બનાવ્યો હતો લોગો અને બેનર ફોટો, એ પણ અહીંથી એડ કરી દઈશ. તો આપણી ચેનલ કંઈક સારી દેખાશે પહેલાં કરતાં. જો મિત્રો, મેં પ્રોફાઇલ ફોટો અપલોડ કરી દીધો છે. હવે આપણી ચેનલ કંઈક અલગ દેખાશે. જો આપણી ચેનલ કંઈક આવી દેખાય છે. હવે ચેનલ આપણી કસ્ટમાઇઝ થઈ ગઈ છે. તો હવે આપણે જોઈશું કે યુટ્યુબ પર વિડીયો અપલોડ કેવી રીતે કરવો. તો મિત્રો, જે અહીં તમને ઓપ્શન દેખાય છે પ્લસ ઓપ્શન, તેની પર ક્લિક કરવાનું છે. એની પર ક્લિક કરશું એટલે તમે જે પણ પર જો વિડીયો આવી ગયો. વિડીયો અપલોડ થયા પછી મિત્રો, આપણે એનું ટાઇટલ, ડિસ્ક્રિપ્શન અને ટેગ નાખવાના છે. જેમ કે અહીં પહેલાં ટાઇટલ નાખી દઈશું. જો મિત્રો, મેં ટાઇટલ નાખી દીધું છે. પછી અહીં પબ્લિક જ રહેવા દેવાનું છે, કેમ કે આપણે પબ્લિક બતાવવાનું છે. No it's not made for kids પર ક્લિક કરી દઈશું અને લોકેશન આપણે સિલેક્ટ કરવાનું છે કે આ વિડીયો કઈ જગ્યાએ શો કરવો છે, કઈ જગ્યાએ બતાવવો છે. તો આપણો વિડીયો ગુજરાતી છે તો હું ગુજરાતમાં જ બતાવીશ અને પછી અપલોડ શોર્ટ પર ક્લિક કરી દેવાનું છે. એના પછી આપણો વિડીયો અપલોડ થઈ જશે. અહીં તમે જોઈ શકો છો. હવે વાત રહી આપણા ચેનલની. અને એક બીજો, જો તમને આવો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. હું બીજો વિડીયો લાવીશ તમારી માટે, જેની અંદર આપણે યુટ્યુબનું બધું સેટિંગ કરવાના છીએ. આપણે યુટ્યુબ પર નવી ચેનલ બનાવી છે. જો વિડીયો અપલોડ થઈ ગયો છે મિત્રો, તો તમે વિડીયો બનાવીને આવી રીતે અપલોડ કરી શકો છો. પછી તમારું જે વાયટી સ્ટુડિયો ડાઉનલોડ છે તેની પર ક્લિક કરજો. ક્લિક કરશો એટલે અહીં જો આપણી ચેનલ આવી દેખાશે. જે પણ તમારા વિડીયો છે એના વ્યૂઝ અહીં દેખાશે અને અહીં વોચ ટાઈમ દેખાશે. યુટ્યુબની કંઈક ગાઈડલાઇન છે મિત્રો. તમે મિત્રો અહીં ડોલર બટન પર ક્લિક કરશો એટલે તમને દેખાશે કે તમારી ચેનલ ક્યારે મોનિટાઈઝ થશે. આટલી એની ગાઈડલાઇન્સ છે મિત્રો, કે તમારા વિડીયો પર 1000 સબસ્ક્રાઈબર જોઈએ, તમારી ચેનલ પર 4000 કલાકનો વોચ ટાઈમ જોઈએ. જો એ ના હોય તો તમારી ચેનલ પર શોર્ટ વિડીયો જે તમે અપલોડ કરો છો એ 10 મિલિયન વ્યૂઝ આવવા જોઈએ, જેથી કરીને તમારી ચેનલ મોનિટાઈઝ થઈ જશે અને તમારા પૈસા આવવાનું ચાલુ થઈ જશે. ત્યાં સુધી મિત્રો તમારે વિડીયો બનાવતા રહેવું પડશે. તો મિત્રો, આજનો જ વિડીયો અમારો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો અને આવા વિડીયો હું તમારી માટે લાવતો રહીશ. ધન્યવાદ.